જય Shri Krishna friends, welcome to my channel. તો આજે આપણે બનાવીશું શ્રાવણ મહિનાના ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય તેવો farali nasto, કે જેને આપણે એક જ વસ્તુમાંથી બે અલગ રીતે બનાવવાની ટ્રાય કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
વ્રત કે ઉપવાસ માટે સ્પેશિયલ નાસ્તો બનાવી રહ્યા છીએ કંઈક અલગ રીતે. તો તેના માટે મેં એક કપ જેટલો અહીં મોરૈયો લીધેલો છે. તો મોરૈયાને આપણે એક બાઉલમાં એડ કરી અને પાણી નાખીને એકદમ સરસ રીતે ચોખ્ખાઈથી સાફ કરી લેશું. પહેલા તો તો બાઉલથી એક બાઉલ મેં પાણી નાખ્યું છે, તો આપણે એકદમ સરસ રીતે ધોઈને એને સાફ કરી લેશું. તો ગંદકી કચરો હશે તે બધો નીકળી જશે. હવે મેં અહીં એક કુકર લઈ લીધેલું છે. તો આપણે જ્યાં મોરૈયાને ધોઈને સાફ કર્યો હતો તે આપણે પહેલા તો આ કુકરમાં એને એડ કરી દઈશું. મોરૈયાને બધો મોરૈયો આપણે આ રીતે એડ કરી દઈશું. મેં બે અહીં મીડિયમ સાઈઝના બટેકાને છીણીને લઈ લીધેલા છે, એની છાલ કાઢી નાખેલી છે અને આવી રીતે ટુકડામાં મેં કાપી લીધેલા છે. તો આ બટાકાને પણ આપણે આ મોરૈયાની અંદર એડ કરી દઈશું. અને હવે આવે છે આપણો ખાસ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, એમાં પાણી કેટલું એડ કરવું. તો આપણે મેં જે કપથી મોરૈયો લીધેલો હતો તે જ કપથી આપણે સવા કપ જેટલું પાણી એડ કરવાનું છે. વધારે જો પાણી થઈ જશે તો પરફેક્ટ આપણી રેસીપી તૈયાર નહીં થાય, એટલા માટે તો મેં અહીં સવા કપ જેટલું પાણી એડ કરેલું છે. અને હવે આપણે બે વિસલ વાગે ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેને કુક કરી લઈશું. હવે ગેસ ઉપર મૂકી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીએ તે પહેલા આપણે અડધી ચમચી જેટલું ફરાળી મીઠું આપણે એડ કરી દીધેલું છે. હવે કુકર બંધ કરીને બે વિસલ આપણે કરી લઈશું. હવે બે વિસલ વાગી ગઈ છે અને આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તો આપણો મોરૈયો અને બટેકા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, કારણ કે આપણે જે પાણીનું મેજરમેન્ટ કર્યું હતું તેનાથી એકદમ સરસ રીતે બફાઈ પણ ગયા છે અને તમે જોઈ શકો છો કે નીચે બેઠું પણ નથી. એકદમ સરસ રીતે આપણા મોરૈયા અને બટેકા સરસ રીતે બફાઈ ગયા છે. જો તમને હાથમાં લઈને બતાવું તો એકદમ સરસ રીતે તે મેશ થઈ જાય છે. હવે આપણે આ મોરૈયા અને બટેકાના મિક્સરને એક બાઉલમાં કાઢી લીધેલું છે અને મેશરના મદદથી આપણે એકદમ સરસ રીતે મેશ કરી દેવાનું છે, જેથી બટેકા અને મોરૈયા એકદમ સરસ રીતે મેશ થઈ જાય, બટેકાના ટુકડા ન રહે એ રીતે.
હવે એકદમ સરસ રીતે મેં આ મિક્સ કરી લીધેલું છે અને મેં અહીં શિંગદાણાને શેકી તેના અધકચરો પાવડર કરી લીધેલો છે. આ રીતે આપણે અધકચરો પાવડર એકદમ સરસ રીતે ખાણીમાં ખાંડી અને એક કરી લેવાનો છે, તે આપણે ઉમેરી દઈશું. એક ચોથાઈ કપ જેટલા દાણા શિંગદાણાને મેં શેકીને લીધેલા છે અને અહીં મેં શેકેલું જીરું એક ચમચી જેટલું એડ કરેલું છે. ચીલી ફ્લેક્સ ચીલી ફ્લેક્સ તમારી તમે કોઈ પણ જો સ્કીપ કરી શકો છો, જો વ્રત કે ઉપવાસમાં ન ખાતા હોય તે વસ્તુ. અને એક ચમચી જેટલું આદુની પેસ્ટ, મરચાના ટુકડા, લીલા મરચાના ટુકડા મેં એડ કરીને નાખ્યા છે અને મીઠા લીમડાના પાન થોડા, તેની ફ્લેવર એકદમ સરસ લાગે છે આમાં. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે બાફતી વખતે એડ કરેલું હતું એટલે એક ચોથાઈ ચમચી જેટલું જ આપણે મીઠું એડ કરીશું. અને લીલા ઉપરથી ફ્રેશ ધાણા એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને હાથેથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીં આ રીતના એકદમ સરસ રીતે લોટ બંધાય, લોટના ફોર્મમાં આવી જાય એ રીતે બધું સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. હવે તેને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી લેશું, કારણ કે આપણે એક જ વસ્તુમાંથી આપણે બે આઈટમ બનાવી રહ્યા છીએ એટલા માટે એક એક ખૂબ જ ઓછા તેલમાં બનાવીશું અને એક આપણે સેલો ફ્રાય કરીને બનાવીશું. તો થોડું મિક્સર મેં લઈ લીધેલું છે, તે આપણે એક બાઉલમાં રાખી દઈશું. અને આ આપણે જે મિક્સર છે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું. એકદમ સરસ રીતે હાથમાં ચીપકતું પણ નથી, કારણ કે આપણે પાણીનું માપ એકદમ સરસ રીતે પરફેક્ટ રાખેલું હતું, તેનાથી આપણો એકદમ સરસ રીતે મિક્સર બનીને તૈયાર થઈ ગયેલું છે. હવે તેમાં આપણે એમાંથી એકદમ નાના નાના બોલ્સ બનાવી લઈશું. આ રીતે આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈશું. આ રીતે મેં બધા બોલ્સને બનાવીને તૈયાર કરી લીધેલા છે. એક પેનની અંદર થોડું તેલ ગરમ થવા માટે રાખેલું હતું, તો બોલ્સ બધા આપણે તેની અંદર એડ કરી દઈશું. આપણે અહીં ડીપ ફ્રાય નથી કરતા, સેલો ફ્રાય કરી રહ્યા છીએ, એટલે મેં પેનની અંદર થોડું એવું જ તેલ લીધેલું છે. તો આ રીતે બધા બોલ્સ આપણે એમાં એડ કરી દઈશું અને બરાબર રીતે સેલો ફ્રાય કરી લઈશું બધા બોલ્સને. રોજ રોજ સાબુદાણા અથવા તો મોરિયાની ખીચડી ખાઈને કંટાળી ગયા હોય તો કંઈક નવું ટ્રાય કરીએ આજે. તો તેના માટે હું આ નવી રેસીપી બનાવી રહી છું. તો તમને આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયાને જરૂરથી લાઈક કરજો. હવે બીજી બાજુ આપણે ચમચીના મદદથી આ રીતે પલટાવી દઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તેલમાં તળી લઈશું. આ રીતે ચમચીના મદદથી હળવે હાથે આપણે તેને બધા બોલ્સને પલટાવી લઈશું.
હવે બધા બોલ્સ આ રીતે મેં તૈયાર કરી લીધેલા છે. હવે બાકી વધેલા મિક્સરમાંથી આપણે બે લુવા આ રીતે કરી લઈશું અને ખૂબ જ ઓછા તેલમાં બનાવીને તૈયાર કરશું. તો હાથની મદદથી આપણે આ રીતે બે લુવા કરી લઈશું. હવે બીજી વાનગી બનાવવા માટે મેં એક પાટલો અને વેલણ લઈ લીધેલું છે. તો આપણે જે આ લુવો બનાવીને રાખ્યો તેને આપણે રાજગરાના લોટમાં એકદમ સરસ રીતે રગદોળી લઈશું. તમારી પાસે જો ફરાળી લોટ હોય તો તેમાં પણ તમે કરી શકો છો, પણ મારી પાસે અવેલેબલ નહોતો એટલે હું રાજગરાનો લોટ લઈ રહી છું. તો તેને આપણે આ રીતે એકદમ સરસ રીતે હળવા હાથે વણી લઈશું. કિનારીથી એકદમ સરસ રીતે સરખું કરતા જઈને સરસ એકદમ વણી લઈશું. હવે આ રીતે મેં થેપલું આકારનું સરસ રીતે એકદમ ગોળ વણી લીધેલું છે અને મેં એક ડબ્બો લીધેલો છે, કારણ કે મારે આ રીતે વિડીયોમાં બતાવવા માટે પ્રોપર આ રીતે હું ઉપયોગ કરી લઈ રહી છું, એટલે એકદમ સરસ રીતે દેખાય એટલા માટે. પણ તમે તેને એમનેમ પણ રાખી શકો છો. તો આપણે આ રીતે આપણે સાઈડમાંથી બધો પાર્ટને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે દેખાવમાં સરસ લાગે એટલા માટે હું આ કરી રહી છું, બાકી તમે એમને પણ તેને ફ્રાય કરી શકો. હવે એટલા લોટમાંથી મારે ટોટલ ત્રણ થેપલા બનીને તૈયાર થયા છે. હવે થેપલાને ફ્રાય કરવા માટે મેં એક તવો રાખેલો છે, તો તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો, પણ હું અહીં તેલનો ઉપયોગ કરી રહી છું. તો એકદમ સરસ રીતે તેલ આપણે બધી બાજુ પહેલા તો ફેલાવી દઈશું આ રીતે. પછી જે આપણે થેપલું બનાવીને રાખ્યું હતું મોરૈયાનું, તે આપણે હળવા હાથે મૂકી દઈશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. હવે ઉપરથી આપણે પાછું બે ટીપા જેટલું તેલ લગાવી દઈશું અને તેને પલટાવી લઈશું. ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થશે, એટલે તમે જે તેલ ખાવાનું અવોઇડ કરતા હોય તે પણ આ થેપલું બનાવીને વ્રતમાં કે ઉપવાસમાં ખાઈ શકે. તો હવે તેને આપણે પલટાવી લઈશું. હવે આપણું થેપલું એકદમ બે બાજુ ચડી ગયું છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. તો બનીને તૈયાર છે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો farali nasto. એક જ વસ્તુમાંથી બે આઈટમ બનાવેલી છે, એક ખૂબ જ ઓછા તેલમાં બનાવેલી છે અને એક સેલો ફ્રાય કરીને બનાવેલી છે. તો તમને આ મારી વ્રત અને ઉપવાસની farali recipe કેવી લાગી તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.